વડોદરાના હરણી બોટ દુર્ઘટનાના અઢાર જાન્યુઆરીને રોજ બની હતી જેને છ મહિના વીતી ગયા દુર્ઘટનામાં બાર માસનું બાળકો બે શિક્ષિકાઓના મોત નીચે આજે પણ મૃતકોના પરિવારજનો ન્યાયની મીઠ મારીને બેઠા છે ત્યારે બુધવારે હાઈકોર્ટે હરણી લેક્સ દુર્ઘટનામાં કેસમાં રાજ્ય સરકાર તરફે રૂ્યો કરવામાં આવેલો રિપોર્ટ સ્વીકારવામાં ઇન્કાર કરી દીધો હતો તેમજ આ જવાબદારી મ્યુનિસિપલ કોર્પોરેશનની હોવાનું જણાવી આખી ઘટનાની નવેસરથી તપાસ કરવા આદેશ આપ્યો છે ત્યારે હવે સરકાર હાઈકોર્ટના આદેશ મુજબ આગળની કાર્યવાહી કરશે તેમ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું જે મોટા મોટા માણસોને બચાવવામાં માગવામાં આવે છે અને મોટા માણસો ધારો કે કોર્પોરેશનના અધિકારીઓ સ્કૂલના સંચાલકો છે શિક્ષણ મંત્રી છે જે ગુજરાત ગાંધીનગરમાં છે અત્યારે શિક્ષ જે પ્રવાસ શરૂઆત પ્રવાસની શરૂઆત ક્યાંથી થતી બોલો તો સ્કૂલ પરથી અમે બીજા અમારા પછીના પેરેન્ટ્સ સ્કૂલ હોય છે કારણ કે એમને જે સ્કૂલમાં મૂકવા જઈએ ને ત્યારે એવું કહેવામાં આવે છે કે હવે જવાબદારી બધી અમારી ને જ્યાં જ્યારે આ બનાવ બન્યા પછી બી સ્કૂલની તમે બાઇટ સાંભળી હશે પ્રિન્સિપલની તો એમને એવું કહેવામાં આવ્યું હતું કે બોલે કે આ જે બાળકો મર્યા છે તે અમારા બાળકો હતા જે ટીચરો મળી હતી અમારી ટીચરો હતી એટલે અમે બોલે કે પગલાં ભરીશું કાયદેકીય પગલાં ભરીશું પણ એ અત્યાર સુધી ક્યાં ખોવાઈ ગયા છે દેખાતા જ નથી ત્યાં શિમલા મનાલીમાં ફરે છે અને જ્યારે આ ચૂંટણીનો પ્રચાર પત્યા પછી જ્યારે જે ભાજપ સરકાર આવી બંધારણમાં આવીને ત્યારે એમના નરેન્દ્ર મોદીશ્રી એમને પત્ર મોકલે છે કે ભાઈ તમે વિધિમાં અમારે ત્યાં આવો પર્સનલી એમને ઇન્વિટેશન આપવામાં આવે છે એટલે એક અમારી સાથે સરકાર દ્વારા તો મજાકત કરવામાં આવે છે કારણ કે એમણે આ છોકરાઓની લાગણી પ્રત્યે સહેજ બી નથી બીજી વસ્તુ જે હાઈકોર્ટે આદેશ આજે રિપોર્ટ તમામ રિપોર્ટોને સ્થગિત કરીને નવેસરથી એકડો ગૂંટવાની વાત છે ને તેનાથી આજે મહાનગરપાલિકાના શ્રી છે કોર્પોરેશનના મોટા મોટા અધિકારીઓ છે જેમને ત્યાં આગળ જોવાનું હતું કે આ કોન્ટ્રાક આપ્યા પછી કોન્ટ્રાક્ટ હેઠળ બધું ચાલી રહ્યું છે જે સુરક્ષાના સાધનો છે કે નહીં એ જે દર વર્ષે કે ત્રણ ત્રણ મહિને જેવી વિઝિટ મારવાની હોય છે એ કયા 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 કોર્પોરેશનના અધિકારીઓનું કામ હતું એ એને બી અંદર કરવું જોઈએ અને મોટા માથાઓને પકડવો જોઈએ અને જે તે સમયે બે હજાર સત્તરમાં જ્યારે એમના પાયો કોઈ જાતનું આર્થિક પરિસ્થિતિ એમની નબળી હતી કોન્ટ્રાક્ટરોની જે કોન્ટ્રાક્ટર જ્યારે કર્યો ત્યારે એમના અંદર જે સહી કરી કોર્પોરેશનના જે કમિશનર શ્રીએ એ સહી કરી અને એને એના હાથ નીચે જે બોતેર જેવા જે વોર્ડના ઓફિસરો હોય છે એમાંથી મને ખ્યાલ છે ત્યાં સુધી તો કોર્પો જણે ખોટું એ બી કર્યું હતું કે ભલે કે આ વસ્તુ નહીં ચાલે કે બે આ રીતે આનો કોન્ટ્રાક્ટ ના અપાય તો પણ એમનું કઈ મનમાની ચલાવે વગર સત્તાનો દુરુપયોગ કરીને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એના પર એક્શન લેવામાં આવે હાઈકોર્ટ પર અમારે એટલું ભરોસો છે ને ન્યાય અપાવશે રદ કરવામાં આવે અને જે બી પદ્ધતિ એ ખોટું પગલું ભર્યું છે એ પદ્ધતિ અમને હાઈકોર્ટનું આજે જે અવલોકન છે આખા જે રિપોર્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે સબમિટ કરાવ્યો છે રાજ્ય સરકારે એને સ્વીકાર્યો નથી અને એવું નોટિસ આપી છે કે આખા કોર્પોરેશન અને મ્યુનિસિપલ ઓબ્ઝર્વેશન કોર્ટે કર્યું છે અને કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જાણે કોઈ આ કોર્પોરેશનના અધિકારીઓને બચાવી લેવામાં આવે એવું ગોળ ગોળ રિપોર્ટ બનાવવામાં આવે છે અને કોર્ટને ગેરમાર્ગે દોરવાનો રિપોર્ટ બનાવવામાં આવ્યો છે તો તે બાબતે વિચારવા જેવી વાત એ છે કે જે રિપોર્ટ બનાવવા માટે થયું કમિટીને અમુક અધિકારીઓને બચાવવામાં શું ઇન્ટરેસ્ટ છે આની પાછળ ચોક્કસ મોટા રાજકીય માખા સંઘો છે ભારતીય જનતા પાર્ટીના પોસ્ટ હોલ્ડર્સ અને જે મોટા નેતાઓ છે વગદાન નેતા એમના પ્રેશર હેઠળ અધિકારીઓએ કામ કર્યું હોય એવું દેખાય છે આમાં દેખીતી રીતે અને અમે ડિમાન્ડ કરીએ છીએ આપના મારફતે કે તાત્કાલિક ધોરણે જે સર્ચ કમિટીનું ગઠન થયું બી ઇન્કવાયરી થાય કે અધિકારીઓને બચાવવાનો પ્રયત્ન કર્યો છે તો બધી કડીઓ જોડાશે તો સાચા જે ગુનેગારો છે એમના નામ બહાર આવશે અને તમામને સજા થવી જોઈએ જવાબદાર અધિકારીઓ હોય ને એમના પર પ્રેશરાઈઝ કરવામાં આવ્યું હોય તો એ કયા નેતાઓએ પ્રેશર ઉભું કર્યું છે તમામને સામે કાર્યવાહી થવી જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ તો જે માસુમ બાળકોને ન્યાય મળશે વડોદરાની પ્રજા જે આ કિસ્સામાં ન્યાય ઝંકી રહી છે અને તેમના પીડિતો બાળકોના પરિવારે તમામ લોકો ન્યાય માટે અત્યારે જોઈ રહ્યા છે સાથે અમે કોર્ટ પાસે એવી બી અપેક્ષા રાખીએ છીએ કે કોર્પોરેશનની જવાબદારી ફિક્સ થાય તો કોર્પોરેશન ને તમામ મૃતક ફેમિલીઝને કમ્પન્સેશન આપવાના બી નિર્દેશ કરવા જોઈએ ઓલધો એ કમ્પન્સેશન એ બાળકોના જીવની સામે કશું જ નથી પણ એ બાળકો એમના જીવનનો સહારો હતો ક્યાંક એ પૈસા એમને લાંબા ગાળે એ સહારામાંથી એમને જે રીતના વડોદરા શહેરના હરનીલ એકઝોનમાં બાર બાળકો બે શિક્ષકોના મૃત્યુ થયા હતા ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકા તેમજ વડોદરા શહેર કલેક્ટર દ્વારા એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો એ રિપોર્ટ રાજ્ય સરકારને આપવામાં આવ્યો રાજ્ય સરકારે થોડી તપાસ કરીને એ રિપોર્ટ આજે હાઈકોર્ટમાં જ્યારે મૂક્યો ત્યારે હાઈકોર્ટે જણાવ્યું કે જે બનાવ બન્યો છે અને જે સમયના જે પણ અધિકારીઓ છે શાળા સંચાલકો છે એ લોકોને ક્યાંય અહીંયા દેખાતા નથી અને રિપોર્ટ ક્યાંક ત્રુટીવાળો રિપોર્ટ છે અને રિપોર્ટ લેવાનો ઇન્કાર કર્યો છે અને નવેસરથી નવો રિપોર્ટ બનાવવા જ્યારે જણાવ્યું છે ત્યારે કહી શકાય કે જે રીતના વડોદરા શહેર કલેક્ટર દ્વારા રિપોર્ટ બનાવવામાં આવ્યો હતો ત્રુટીઓ રાખવામાં આવી હતી એ રિપોર્ટ રાજ્ય સરકારે આગળ મોકલો એટલે ક્યાંક વડોદરા શહેરના મોટા માથાઓ દ્વારા તમામ લોકોને એટલે કે શાળા સંચાલકો વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ પદાધિકારીઓ સત્તાધીશોને બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે તેવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે હવે જ્યારે નવો રિપોર્ટ બનાવવાની વાત કરવામાં આવી છે ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી સાહેબ કહેતા હતા કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે ત્યારે ક્યાંક ચમરબંધીઓને છોડવામાં આવે છે ત્યારે નવો રિપોર્ટ બનાવવા કહ્યું છે તો નવો રિપોર્ટ જ્યારે પણ વડોદરા શહેરના કલેક્ટર બનાવે એ કમિશનર બનાવે કે રાજ્ય સરકાર બનાવે ત્યારે બાર બાળકોના જે માતા પિતા છે બે શિક્ષકોના જે પણ વાલી વારસો છે સાથે રાખીને રિપોર્ટ બનાવે આજે જે રીતના ભ્રષ્ટાચારીઓની હાર થઈ છે અને ક્યાંક ને ક્યાંક બાર બાળકો જેમણે દુનિયા નથી જોઈ જે શિક્ષકો હતા તે પણ મોતને મુખે પામ્યા છે ત્યારે આ રિપોર્ટને અમે આવકારીએ છીએ નવા રિપોર્ટમાં તમામ લોકો સામે કાર્યવાહી થાય શાળા સંચાલકો વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો તમામની સામે કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે